બનાસકાંઠાના ઓગડ ખાતે આગામી 4 જાન્યુઆરીએ ઠાકોર સમાજનું મહાસંમેલન મળશે. આ પહેલા પાટણમાં ઠાકોર સમાજનું બંધારણ મહાસંમેલન અંતર્ગત નવા બંધારણનું વાંચન કરાયું અને શપથ લેવામાં આવ્યા હતા. ઠાકોર સમાજમાં પ્રવર્તતા જૂના કુરિવાજોને દૂર કરવા અને શિસ્તબદ્ધ સમાજની રચના કરવા માટે અનેક મહત્વના નિર્ણયો લેવાયા છે. ભાગીને લગ્ન કરનારને સમાજ સ્વીકારશે નહીં તેમજ લગ્ન પ્રસંગમાં ડીજે, સનરૂફ ગાડી ઉપર પ્રતિબંધ સહિતના 16 જેટલા નવા નિયમો જાહેર કરાયા છે. સામાજિક એકતા માટે એક સમાજ એક રિવાજનું સૂત્ર અપનાવવામાં આવ્યું હતું. આ સંમેલનમાં લગ્ન, સગાઈ અને મરણ પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચ ઘટાડવા માટે નવા સામાજિક બંધારણનું સાંસદ ગેનીબેન ઠાકોરે વાંચન કર્યું હતું, તેમજ ઉપસ્થિત આગેવાનોએ એના અમલીકરણ માટે શપથ લીધા. મહાસંમેલનમાં જૂના કુરિવાજો દૂર કરાશે. આ બંધારણના અમલીકરણ માટે તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંકલન સમિતિઓ કાર્યરત થશે. આગામી 4 જાન્યુઆરીના રોજ બનાસકાંઠાના ઓગડ ખાતે યોજાનાર મહાસંમેલનમાં આ બંધારણનો વિધિવત અમલ શરૂ કરવામાં આવશે. સાંસદ ગેનીબેને કહ્યું કે લગ્ન પ્રસંગ અને તમામ પ્રસંગોમાં સમાજ ઓછા ખર્ચા કરી શિક્ષણ તરફ આગળ વધે. શિક્ષણ આવશે તો તમામ પ્રકારની બદીઓ ઓછી થશે, પછી ભલે તે કુરિવાજ હોય કે વ્યસનો હોય. તમામ પ્રકારની બદીઓને નાથવા માટે એક જ રામબાણ ઈલાજ હોય તો તે છે શિક્ષણ. શિક્ષણ ક્યારે આવે? જ્યારે સમાજ સમજણો થાય અને આર્થિક રીતે સદ્ધર થાય, નાના મોટા ધંધા રોજગાર કરે અને બીજાની મજબૂરીમાંથી નીકળે. આ માટે આ સમાજના સર્વપક્ષીય અને આમાં કોઈ પક્ષપાત નથી, તમામ પક્ષના ઠાકોર સમાજના આગેવાનો એક મંચ પર આવી સમાજને માર્ગદર્શન આપશે.
આવવાવાળા સમયમાં ચોથી તારીખે આપણે વિશાળ સંખ્યામાં આ બંધારણમાં સહભાગી થઈએ અને આ સહભાગી થઈને આ બંધારણને ફોલો કરીએ અને આવવાવાળા સમયમાં ઠાકોર સમાજ કઈ રીતે સક્ષમ બને, તાકાતવાળો બને, શક્તિવાળો બને અને સમાજની એકતા સમરસતા જળવાઈ રહે એના માટેની આ મિટિંગ યોજવામાં આવી હતી. ઠાકોર સમાજમાં બંધારણ બહુ જરૂરી હતી. દરેક સમાજમાં જો બંધારણ હોય અને ઠાકોર સમાજની એકતાનું બંધારણ જો થાય તો એના માટે ખૂબ નવાઈની વાત છે. અમે હર્ષની લાગણી વ્યક્ત કરીએ છીએ અને સમાજ ઉત્સાહિત પણ છે.
સગાઈનો ખર્ચો હોય, લગ્નનો હોય, જન્મદિવસની ઉજવણી હોય, આ તમામ સાદગીપૂર્ણ થાય અને આ બચત છે શિક્ષણમાં લગાવે, આ મુખ્ય ઉદ્દેશ છે. આ ત્યાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ બંધારણનું કોઈ પણ એનો ભંગ કરે, એનું ઉલ્લંઘન કરે તો એ પ્રસંગ કરે એમાં કુટુંબીજનોએ કોઈએ ત્યાં હાજર રહેવાનું નહીં અને એ એકલો કરે તો ભલે કરે, પણ બાકી બીજા એના પરિવાર હોય કે હગાવાલાએ એ પ્રસંગમાં સામેલ થવું નહીં.